તો જ પણ 8-10 નું વચન બની ગયું. હે 12-14 બને તો. હે લે
જય હો રતન પીરના પીરને જય હો.
બેટા, હજી વચન બની ગયું બેનો, રાખજો. લે છે બધા. એ બેટા, આજ તમે મને પૂછવા બેઠા, હા પણ કેવા બેઠા ને? આજ પ્રસંગ કોનો હે? તો આજ મારો પ્રસંગ હોય અને મારા પ્રસંગની અંદર હું ખામી રવા દઉં? હે બેટા, કદાચ આ વસ્તી બેઠી આજ એમાંથી કોઈ પણનું દુઃખ હોય બેટા, અને આજ મારો પ્રસંગ અને આજ પૂછવા જેવું ન રહેવા દો, ખાલી મારા પારે આવીને ટેક ન મારી દે ને બેટા. આજ જો દુઃખ ભાંગું તો માંજે રતન પરના પીરે ભાંગ્યા, અને તો બે કલમ બનાવું ને 11-13 બનાવું તો જ રતન પરનો પીર હો બેટા.
જય હો રતન પરના પીરને જય હો.
હા બેટા, હા તો જ તેરમાં ફેર ન પડવું હો બેટા. અય બેટા, પણ બેટા આ જેવો ભાવ છે એવો ભાવ રાખીને હાલો, અને જેવા છો એવા બનીને હાલો, ગાંડા બનીને રહો છે. અને બેટા આજ ઈ કલમ એવી બનાવું કે આ ચડતી કલમ બનાવું તો આવનારની વસ્તી આજ આ જેટલી વસ્તી આવીને મારા પરગણાની અંદર આજ મારા પ્રસંગની અંદર જે બેઠી અને જો નાના મોટા દુઃખ હોય અને મારા પારે ખાલી માથું ટેકાવીને જાય જો પૂરા કરીને લાવું તો પીર લાવું. ચડતી કલમ બને બેટા, જાઓ જોઈ લો. અને અહીંયા 11 જ હોય હો બેટા
હે બાબા રામદેવ પરણાવે, તને ભાલા વાળો પરણાવે, તમ પરણો બાટી હારજે, પરણો બાટી હારજે.
છે ને. એ બેટા, રતન પીરનો પીર બોલ પાડે કે લીમડા વાળો પાડે? પાડે, એક જ બોલ પડે. આ જીલે અને તો જ વચન આપું બેટા. આજે એક જગતની અંદર હો ખોળિયા નોખા, પીર તો કોઈ નોખો નથી હો બેટા, પીર તો બધે એક જ છે હો બેટા. જાઓ જાઓ જ્યાં જાઓ ત્યાં ભાવ રાખો બેટા, નોખા નોખા ભાટકે તમારો ઉદ્ધાર થાય છે નહીં હો બેટા. આ જે જાઓ ત્યાં બધા પીર જ છે હો, ખોળિયા નોખા હે પણ તમારો ભાવ હશે ને એવું હું પૂરું પાડીશ બેટા. તો આજની અંદર બેટા 14 હોળનું વચન પૂરું પાડું બેટા. 12 બન્યા બેટા, 12 નહીં લે.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે રતન પર દિલનો રે ધબકારો, તને રે જોજીને મારો હૃદયો રાજી થાતો.
પાકું બેટા, પાકું હે. આ બેઠી હો, દુખિયારી બેઠી હે ને અમે, હે, અને એની અંદર જો વધાવો બનાવ્યો હોય. અને બેટા કાલ મારો રવિવાર, અને કાલ સાંજે જોઈને દોડતી મારા પારે લાવું માનજે રતનપરનો પીર બેટા.
જય હો રતન પરના પીરને જય હો.
આ તો જ એની અંદર 21 23 કણનો વધાવો બનવો પડે ને કા 25 કણ બનવા પડે તો જ બેટા હો. જા લે હાલે ગણ બેટા. એ બેટા એની અંદર એક પાંદડી અને એક કણીથી દીકરીને ખવડાવી દે જો નવ બનતા હોય તો. જા, હા, એક પાંદડીને એક કણ, જા બેટા. કઈ નહીં બેટા, ખાલી એક બે ખવડાવી દે, જા.
બાપુ.
હે બેટા, આ વસ્તી છે, આ કળજુગ, આ કળજુગની અંદર આ વસ્તીને ચમત્કાર આપો, ધૂણો તો મોજ આવે પીર હે. બાકી તો આ કરવાની જરૂર છે કઈ? હે બેટા, આ કરવાની જરૂર છે? ખાલી પારે આવીને ટેકાવે ને ભાવથી ભજે ને તોય બેટા પૂરું કરીને લાવે. આ કળજુગનો પીર છે બેટા હો. હે વચન બને તો લે. અરે નો બને બેટા. હે અને બેટા આજ બે કણ ભેગા કરે અને આ જગતની અંદર ઉજળા કરીને દેખાડું ને હવાયા દેખાડું તો જ 15 કણ બને. જાઓ
જય હો.
હે બેટા, બોલ ગમે ત્યાંથી નીકળે હો, પણ ઝીલો હોય તમારા હાથની વાત છે બેટા. હે અને ઝીલો તો ઝીલાવી જાણું હો. શું કીધું બેટા? ઝીલો તો ઝીલાવી જાણું. હે હે બેટા, શું કીધું? બોલ ગમે ત્યાંથી નીકળે, ઝીલો તો ઝીલાવી જાણું. હે બેટા, બાકી તો બેટા આજ કરોડોનો ઢગલો હોય અને પ્રસંગ કરે એ કર્યો ન કહેવાય. બાકી જો વગર ઓલે બોલ આપું ને કરાવું એ પીર કરાવું હો બેટા. અને બેટા જા,
બાપુ.
કાંઠા જુદા, પીર તો એક. અને જેદી આ પીરના કાંઠેથી હો, જેદી આ કાંઠેથી આજ પીર જવાબ આપ્યો તો અને પીરે કીધું તું જા કર, અને તેદી આ પીરે ઈ જ વધાવો આપ્યો, નતરે આ પીરે ઈ જ વધાવો આપે તો જ હો બેટા.
જય હો રતનપરના પીરની જય હો.
હા હા હો બેટા. એ ક્યાં ગયા તારા બોલાવીને આજ બોલ આપ્યો તારે ઈ જ વધાવો આ પીરે આપીને આપ્યો તો. હે હે બેટા આપ્યો તો બેટા? હે 11 નો જ આપ્યો તો ને બેટા? 11 નો આપીને જ બોલ આપ્યો તો ને? લે છે. અય બેટા આજ 5 હાથ બનાવવું તો જ હો. હા
જય હો,
હે બેટા સમજો શું કીધું? આ પીર આપે, આ પીર આપે, આ પીર આપે, જે કાંઠું આપે હો, પણ ભાવ હોય ને તો જ પૂરું પાડવું હો. હો બેટા, ભાવ વગર પૂરું ન પાડવું હો. બાકી એ બેટા, બાકી હું બોલ આપું ને એટલે તમારા મન ડગાવવું હોય હો બેટા. હે પણ થીર રહેવું ન રહેવું હે હે બાકી બગાડ બેટા બગાડવા તો ન જ દઉં. હે આજ સુધીમાં આ પંથકની અંદર જ્યાં મારા બહેણા હોય અને જ્યાં મારો પ્રસંગ નીકળ્યો હોય, આ જગતની અંદર કોઈ જગ્યાએ એક જગ્યા બતાવી જાણો કે આજ મારો પ્રસંગ હોય ને મેં પ્રસંગ બગડવા દીધો હોય એવો બોલ. હે હે બેટા, અને તો જ દીકરાના હાથમાં વધાવો બન્યો હોય, 9 11 કણ બને તો જ સાચું બેટા.
જય હો, જય હો.
હે બેટા શું કીધું કે તમને તો મેં પાત્ર ભજવા મોકલા હે. આજ બોલ આપું એટલે તમારે તો પાત્ર ભજવવાનું હે, બાકી તમારામાં શું હેસિયત કે સત્તા હે કે આજ મારો પ્રસંગ કરવો ને તમે ભેગું કરી શકો? હે હે બેટા થાય તો શું કીધું મેં તમને?
અમે તો બાપા કાળા માથાના માનવી, શું થાય?
તો મેં પાત્ર ભજવવા મોકલા હે. હે આજ હું બોલ આપું એ ઝીલો અને ભજવી જાણો. હે ક્યાં ખૂણાથી લાવવું કે ક્યાંથી પૂરું કરવું એ તો મારે કરવાનું ને બેટા. હે લે બેટા.
એ બેટા વધાવો જ ગણજે હો, વચન નો ગણ નાખતો. હે લે બેટા છે. એ બેટા કરો તૈણીના ભેગા. એ બેટા આ જગતની અંદર જો બેટા પીરસવાનું તો છે, પણ પાત્ર બનાવતા આવડવું પડે ને. હે બેટા તમે જેવું પાત્ર બનાવો તો પીરસી શીખવી ને મેં. હે પાત્ર વગર પીરસી ક્યાં જાય? હે બેટા બરોબર જ જાય ને. હે તો તમારે લેવું છે, અમારે પીરસવું છે, તો એવું પાત્ર જ બનાવવું પડશે ને. હે બેટા ભેગું કર્યું ને બધું? હે શું કીધું બેટા? ભેગું કર્યું ને? આ નોખું નોખું હોય ને એને ભેગું કરવું એ અમારા હાથની વાત છે. હે આજ નોખા નોખા હોય ને ભેગા કરું ને 28 કણ બનાવવું તો જ રતન બનો.
જય હો, જય હો રતન પરના પીરની જય હો.
હે રામા પીર ગાયાનો રે ગડના, કોઈ રે બતાવો રામા પીરનો માડડો. એકમાં.
બોલો રામા પીરની જય.